નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર બ્રહ્મભટ્ટ સમાજનો યુવક લશ્કરમાંથી ફરજ મુક્ત થતા જવાનના સ્વાગત માટે સમાજ દ્વારા તિરંગી રેલી યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર બ્રહ્મભટ્ટ સમાજનો યુવક લશ્કરમાં દેશ સેવાની ફરજ બજાવ્યા બાદ ફરજ પરથી નિવૃત્ત થતા સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સ્વાગત માટે તિરંગા રેલી યોજવામાં પણ આવી હતી. બારોટવાસમાં રહેતા જીતેન્દ્રભાઈ બારોટનો પુત્ર રોમેશ બારોટ કાશ્મીર ખાતે લશ્કરમાં ફરજ બજાવતા હતા. લશ્કર નક્કી કરેલ વયમર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત થતાં બ્રહ્મભટ્ટ સમાજના લોકોએ તિરંગા રેલી કાઢી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શહેરના ટાવર વેરાવસન ખત્રી પોસ્ટ કચેરી પાલિકા વિસ્તારમાં તિરંગા રેલી ફેરવી હતી. રોટરી ક્લબના અજય બારોટ તેમજ સંજય પટેલ દ્વારા રોમેશભાઈ બારોટનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓએ લશ્કરમાં પોતાની ફરજ બજાવી અને દેશ સેવામાં આપેલ યોગદાન માટે સમાજના લોકોને બિરદાવ્યા હતા અને સમાજનું સન્માન કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો જે ખત્રીકુવા જે બ્રહ્માણ માતાનું મંદિર છે ત્યાં જે જવાન જે છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. તેમના સ્વાગતમાં એક મોટી સ્વાગત રેલી પણ યોજાઈ છે. તિરંગા રેલી જેને કહી શકાય, તિરંગા યાત્રા પર કહી શકાય, જે બ્રહ્માણી ખાતા ચોકથી નીકળી અને ખત્રીકુવાથી નીકળી અને પોસ્ટ ઓફિસ બાજુ પરત ફરી અને જે કહી શકાય કે જે બારોટવા જે ભદાણીવાસ છે, જે બ્રહ્મભટ્ટ સમાજની જે વાડી છે, ત્યાં જ્યાં જઈને ત્યાં તેમનું જે સ્વાગત વિધિનો એક કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી જોઈ શકો છો. જે જવાનનું જે આર્મી મેન જે છે, જે સેવાનિવૃત્ત થયા પછી જેઓનું જે રીતે સ્વાગત થઈ રહ્યું છે, સમાજ દ્વારા મોટા પ્રમાણમાં લોકો તેમને સન્માનિત કરવા માટે પહોંચ્યા છે. જે સીધા દ્રશ્યો જે છે છબીલા હનુમાન ખાતેના છે, જ્યાં તેમની તિરંગા યાત્રા નીકળી રહી છે અને તેમનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે. આવા સમાચાર અને અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને
बहुत बहुत मेरे को अच्छा लगा ये समारोह करके और गर्व की बात है कि मैं इधर आया हूँ गाँव में और मेरा सुंदरकांड चौरसिया बारोट समाज मेरा ये स्वागत किया है। मेरे को बहुत बहुत अच्छा लगा। मेरे को 22 साल नौकरी करके आ रहा हूँ मैं। अभी मैं जम्मू में पोस्टिंग था, जब मैं निकला था उसी दिन आतंकवादी अटैक हुआ था और एक जवान शहीद हो गया था। तो मैं बहुत वहाँ पे ड्यूटी भी ऐसी है, गर्मी ज़्यादा हर एक जगह ऐसी नौकरी कठिन है और बहुत मेरे जो छोटे भाई है वो फौज में जाए, देश की रक्षा करे, और देश के लिए नाम रोशन करके आए।
વંદે. જે દેશની સેવા કરતા કરતા વય નિવૃત્તિના કારણે આપણા તમારા.